અમર ઐતિહાસિક પાત્રોમાં ના એક એવા અઠારમી સદીના રાણી અહલ્યાભાઈ હુલકર દ્વારા શરૂ કરવામાં આવેલ કન્યા કેળવણીની ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સતત સળગતી હેતુ ચરિતાર્થ જેની મુલાકાતી દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવ્યા હતા તે પણ અનેરો આકર્ષણ જમાવશે જેનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલ ટેલેન્ટને બહાર લાવવાનો અને બાળકોની પ્રતિભા નિખારવાનો છે શિક્ષણ સમિતિ વડોદરાની એકસો દસ પ્રાથમિક શાળા તથા દસ માલિક શાળાઓ અને સાત ના ભૂલકાઓ સાંસ્કૃતિક કૃત્યો જેવી કે શૌર્ય ગીત ફોકફાસ ગરબા શખ્સ રાજસ્થાની નૃત્ય અને મૂર્કાના જેવી દરરોજની પચાસ કૃતિઓ રજૂ થનાર છે મેળામાં અલગ અલગ થીમ ઉપર તેત્રીસ શૈક્ષણિક પ્રોજેક્ટ પ્રદર્શન કરવામાં આવેલ છે જેમાં મહાકુંભ સમુદ્ર મંથન વૈદિક ગણિત ભારતીય રેલના વિવિધ સ્વરૂપો યાવર પક્ષીઓ શબ્દની ચમકૃતિ જેમાં મહત્વકાંક્ષી મુદ્દાઓને આવરી લઈ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવનમાં માં બાળમેળાને લઈ પત્રકાર પરિષદ યોજાઈ હતી

એટલી ખૂબ સારું ભણેલી છે અને સાથે સાથે એટલી નોમલોની જીરણ છે અત્યારે સાથે એ દીકરી ખૂબ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પણ છે અને એની પાસે ઘણા સર્ટિફિકેટ છે રાષ્ટ્રપતિના એવોર્ડ વિજેતા છે પ્રધાનમંત્રીના સાથે એને મુલાકાત થયેલ છે અને દીકરી ખૂબ સારું કરી રહી છે એને પદાર શોધ કરવા માટે ખાસ કરી છે સારું છે એટલે ઘણી અલગ અલગ પ્રવૃત્તિઓમાં અલગ અલગ થાય છે એ ખૂબ સારું કરે છે એ અમારું અલગથી છે સાથે અમારી જે રેગ્યુલર જે દર વખતે કાર્યક્રમો કરીએ છીએ એવા બાહ્ય સાંસ્કૃતિક અને અંધર સાંસ્કૃતિકમાં આપણે જે ડોમની અંદર થતા હોય છે એ કાર્યક્રમો કરીએ છીએ બાહ્ય સાંસ્કૃતિકમાં વખતે એવું કર્યું છે આપણે કે બાહ્ય સાંસ્કૃતિકમાં પણ જે પણ પરફોર્મન્સ થાય કે જે પણ વેગ્યવરમ રમાય એ બધી જ વસ્તુઓ અમારા બાળકો માટે જ હોય અને અમારા બાળકો જ કરતા હોય એટલે બાળકોના થકી આ બાળમેળો છે બાળકો માટે આ બાળમેળો છે અને બાળકો દ્વારા સંચાલિત આ બાળમેળો ખૂબ સારી રીતે ઉજવાય એના માટે ચોવીસ પચીસ છવ્વીસે આ સર્વે નગરજનોને હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે અને મારી સમગ્ર ટીમ તરફથી આપ સર્વને ખૂબ ખૂબ આવકારું છું આપ સર્વ લોકો આની અંદર જોડાઓ ખૂબ બાળકોનો ઉત્સાહ વધારો બાળકોને માટે અને આપના બાળકોને લઈ આની અંદર જોડો ખૂબ સારું આ બાળમેળાનું જે ત્રણ દિવસનું એટમોસ્ફિયર હોય છે એ કબાડી બાગને નવા નજરાનાથી જહરિત કરતું હોય છે અને ખૂબ આગળ વધીએ સાથે રહીએ બાળકો માટે સાથે રહીને કામ કરીએ એના માટે આપ સૌ આવો જોડાવો અને આપને સર્વને મીડિયાના માધ્યમથી દરેક મીડિયાના માધ્યમથી હું આવકારું છું આભાર શું છે આ વખતે બાળ મેળાનો જોડા હાળમેળામાં નવીનતા લેધર શોની બી એક રાખેલી છે આ વખતે એની અંદર શિક્ષણ માટેનું રાણી આર્યાભાઈ હોલકરના સમયથી જે મહિલા શિક્ષણની શરૂઆત થઈ અને આપણા શસ્વી પ્રધાનમંત્રી અને તાત્કાલિક મુખ્યમંત્રી એ જે કલ્યાકેળાઓની દસોત્સવની શરૂઆત કરી દીધી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સુધી અને આગળના દિવસોમાં ભારતનું ભવિષ્ય એના માટેની આ જે શિક્ષણની જરૂરિયાત એ જરૂરિયાત એ જરૂરિયાત પૂર્વ કરવા આપણે લેઝર શોમાં એ શિક્ષણ માટેનો જ એક વિષય મૂકી અને બાળકોને આની અંદર શિક્ષણ માટે વધારે આકર્ષણ જાગે પોતે શિક્ષણમાં વધારે અભ્યાસો થાય આગળ વધે અને એના માટે સૌ સમાજને આગળના દિવસોમાં દિશા મળે એના માટે આ બાળકોની અંદર લગભગ પંદરસો જેટલા બાળકો આની અંદર અલગ અલગ કૃષિઓ દ્વારા પોતાનું કોઈ પર આનંદ બજારના સ્ટોલ પર કા તો કોઈ આપણે વિજ્ઞાનના એમાં સ્ટોલ પર એ કોઈ સાંસ્કૃતિક સ્ટોલ પર આવી રીતે અલગ અલગ રીતે પંદરસોથી વધારે બાળકો આની અંદર ભાગ લઈ રહ્યા છે અને એમના દ્વારા જ આ સંચાલન છે そう。